છોકરી પટાવવી એ વિચાર જ ખોટો છે. છોકરી પટાવવાની ના હોય તેને માન સન્માન આપો તો તે તમારી સાથે સહજ થઈ વાત કરશે અને જતે દિવસે મિત્ર બની શકશો. છોકરીઓને કુદરતે છોકરાઓના મનોભાવ તરત સમજી જવાની આગવી ક્ષમતા આપી છે. માટે છોકરાઓના મનમાં પટાવવાની ઈચ્છાના ભાવ તે જાણી જાય છે અને દૂરી બનાવી લે છે. જે છોકરાઓની છોકરીઓ મિત્ર છે તે છોકરીઓને માન સન્માન આપે છે અને વિશ્વાસ જીતે છે. પહેલાના સમયમાં છોકરીઓની કોઈ માંગણી કે નખરા નહોતા. તે મૈત્રી, પ્રેમ અને વફાદારીમાં સંબંધ નિભાવતી. હવે પહેલે દિવસથી મોબાઈલ રિચાર્જથી લઈ જાત જાતના રોજ ખર્ચા કરાવશે અને માંગણીઓ પૂરી ના થતાં તલાક તો ત્રણ વખત બોલવું પડે પણ આ તો એક જ શબ્દ બોલશે, બ્રેકઅપ, અને દેવદાસ બનાવી દેશે. રાજી ખુશીથી સંબંધ બનાવશે અને કોઈક કારણસર વાંકું પડશે તો બળાત્કારનો કેસ કરશે. કેટલીક મીટુ કહી બદનામ કરશે અને કેસ કરશે. નંબર મળતા વિડિયો કોલ કરી, વિડિયો એડિટિંગ કરી બ્લેકમેલ કરનાર છોકરીઓ અને તેમના નકલી પોલીસ અને સીબીઆઈ ઇન્સ્પેક્ટરના ટોળાઓનો કાફલો ફાટ્યો છે. નિર્દોષ લોકો ફ્રેન્ડશીપની તલપમાં ખુવાર થઈ જાય છે. કેટલાક દબાવમાં આપઘાત કરે છે. માનસિક ચિંતા, પૈસાન, ઇજ્જતના ફાલુદા અને કેરિયર તેમજ જિંદગીની બરબાદી કરી નાખનાર વીસનખી ખતરનાક પ્રાણીને પટાવવાથી જેટલું દૂર રહેશો તેટલા આનંદમાં રહેશો. સ્ત્રી જીવનની જરૂરત છે. પણ લગ્ન થાય પછી આનંદની ઈચ્છા પૂરી કરશો તો જીવન બરબાદ નહીં થાય. અથવા યોગ્ય છોકરીને પ્રેમ કરી પત્ની બનાવો.